શું છે લે?
તમે હમણાં લમણો વાળતા નહીં આવો કે
હા હેલો.
તમે આજ તો આ સાઈડ
અરે હાગુ લઈને આ તે.
માર તો છોકરો નેનો હે.
લે મગન મુઢા પેલા ગમુજીનું હાગુ લઈને આવું.
નોમના પડને ના કે ભમાએ.
શું આવું?
એ મારા છોકરાનું બાઈક એ અડીશ લીધું.
નવાઈનું નહીં લા તે. અમાર ઘેર ચાર ગાડી પડી છે.
ચોક જ જાયરો
ગમુજી ક્યાં જાઉં છું?
ચાપ. હા, હારું હેડો, તમે મહેમાન તરીકે આયા ને એટલે બેહો.
ઈ એનું હાગુ લઈને આવું.
ચાબા મેલાવું.
ના ના, એ તો ઈ ક્યાં જઈને પીશે.
તમે ઈ સાઈડ જ.
હાડો આબુ તમે?
ના ના, હું તો ઈયન વાદે નવરો બેઠો યાર.
હા તો હું કરો રાતા ના?
આ તો કોમ છે.
શું કોમ છે? બેઠા શાંતિથી.
આ જો આ બધું હમું કરવાનું છે. આ ગમુજી, આ ગમુજી હગું લઈને આયા હતા.
ઓવે.
એટલે આ ઈ ડોહાનું હગું કરાવ્યા વગર કે- હગું કરાવ્યા વગર એમ છોકરાનું હગું કરાવો.
અલા ઈયા પણ તમે સમજ્યા નહીં.
એટલે એના ત્રણ દન તો ડોશી લાવી રહ્યા હો.
એમ નહીં, હવે જો એને માં ના હોય છોકરાની તો શું લાગે?
વાત સાચી, પણ ઈરો કેટલી દન પૈણ છે? સિત્તેર તો છે એન.
એમ નહીં, હવે હલીદાર હગું કરાવી દો આડું.
સિત્તેર ને પાંચ વર્ષ બીજા કાઢશે, પંચોતેર વર્ષે તો મરી જાહે.
એટલે તો હો મરી જાતો, આપણે હગું કરાવીને છૂટા.
પણ હગું ના કરાવાય યાર, યાર છોકરાનું કરાવો
એ છોકરાનું કરાવું
તો કોક સારું લાગે.
પણ બસ પેલા એને ડોશીનું કરો આપણે.
એ ત્રણ દન તો લાવી રહ્યા, હવે તમે આ ચોથી દન હગું લઈને આયા હો.
પણ પોસમી દન થાતું.
એ ના કરાવાય યાર, તમે સમજતા કેમ નહીં?
તમારા જેવા કેટલા ભર્યા.
સારું હેડો, જો તાર આવજો.
હળો આબુ જ કહું ચા પીવા.
ના ના, હું નહીં આવતો, તમે જો.
હા તો સારું જવું.
એ કાકા, કાકા, માં નાવું એ પાણી કાઢજો ફટાફટ. કાઢો કે
અરે રાવા રબકી યાર, ઠીક નહીં તું યાર.
નાવું એ પણ મારે પણ ભાઈબંધના લગ્નમાં જવાનું મારે તાન ડીજે રાતે એટલે.
જા નહીં લે, પણ માર માટે નોકરી જાય તું. ચોય જાવ નહીં, બે સોનો મોનો બે હોય કર. આ વર રાખા બોયડીની ના શેતુરીની.
આ ચો વળી ખાવાની ચીજ છે, વર રાખવાની હોય. પાણી કાઢજો.
આ ગયા વર્ષ વર્ષે વીસ હજારના બોરા ભરાયા હતા, ખબર ને? એન પૈસે એન પૈસે લુકડા બુકડા લાયા હતા તમે.
ખબર હે તી તો
એન કરતા વર રાખવા છોકરા બધા બાર બોયડીને દાળ નમાઈ દીધા અને વગર શેતુરીને દાળ નમાઈ દીધા.
પટાવાય છોકરાને પટાવે બધા.
શું તંબુરો પટાવો? હું જોઈને ચિયા ટાઈમે આવીને શીખવા લઈ જાય બોરમ બોરા બધું પથારી ફેરવી નાખ્યો.
એ કાકા, તમારે પાણી નહીં કાઢું તો હું જાતે નહીં લ્યો. હાલો, તમારા ખાટલા લઈ જજો નકર બસ.
તો વાકન ટીચકા હજુ કે લેવા આવવા મગજ જેવું હે કે નહીં?
બોડિયા.
પડો હોય તો
મને તો શરદી ને એવું થઈ ગયું બોલો.
આખો દાડી પેપ્સી ખોત પછી સરદું થાય ને તાન.
હા ગમુજી.
હા વિફરેલી વટ વળજી
હા અલા યાર વિફરેલો વાક વાક યાર.
ભૂલી ગઈ યાર હું.
અને હું કહું તમારા માટે એક હગું લઈને આવ્યો.
હગુ
હોવ જ નહીં યાર.
એ એ હનુ હગુ કનું મારું હગુ.
ઢોલ વગડાવરાવાનો મારો
ઉવે ઉવે
એટલે મળીનો પૈણીનો
પૈણનો.
કા માર કાકો આ ચોથી વખત પરણે હે એટલે મારું કરે દો પેલા, પછી એમ પરણાવજો.
હા હા તારું હગું હાલ ના થાય.
પણ એક ડોશી હતી બધું દાગીના લઈ ગઈ અને બે ડોશીઓ મરી ગઈ અને આ ચોથી આવી.
હા તે પણ જો તમારા ઘેર કોઈક મહેમાન આવે તો કેવું લાગે કે ડોશી નહીં કે?
હા કેવું લાગે? તે શું જવાબ આલશો?
શું જવાબ આલશો તમે?
ડોશી મરી ગઈ, બીજું જવાબ આલી અમે.
એટલે પેલા પેલા વાઈન કરાવું પછી તારું કરાવું.
હારું તમારે કરવું એમ કરો તાર,
હા તો તું
મારું હગું ચોક થાય તારું હગું થાય એટલું વિચાર લે તું.
હું નહીં લઉં તેમ કરો.
તું બધાને હાથતા જા,
હા તારું જાજુ
કને હાલવાના એમ હું એટલે પૈણા દો એકલા ને એકલા.
આખા ગામને હાથતા જા. અલા તું જા ને હાથતા નહીં યાર.
ભાઈઓ વગર અવસર અધૂરો છે.
ઉપર
બોડા પોણી આવતો જાય પર હાલવા જા.
આ લાવ કાકા ભરીને ઉભા રહો.
હેલા ઠીક નહીં યાર, આ પકડ ઠીક નહીં લાચી નહીં પીવું તે અમારે.
પીવા મહેમાનને આવું કરે યાર.
તું તો મહેમાન યાર, ગામનું ગામનું તો હે
હવે નહીં હગું કરાય.
કેટલાય હગા આવે અમારે તો. અમે તો હાથે કરી ના પાડ, અમારે તો કેટલાય હગા આવે.
ભરતા હો જો.
ઠીક નહીં યાર, પીતાવનું પછી જો પીતાવ ખડે પીતાવ પીતાવ અપસકન થાય યાર.
નહીં પીવું નહીં પીવું નહીં પીવું. ખોફ સેકન્ડ થાતું આવું ના હાલ લાગે યાર.
ઓ તમે નેતા હો, તમારા માટે બોડી વાઈ છે.
તમે પોણી નહીં કરાવ હગું. છોકરાનું રાખતા નહીં તમે તો હાવ કે હો.
પણ ભોપાઈ છોકરા બોરો ખાય એનો વાંધો નહીં, પણ આ ડાળા નમાઈ દે ને બોરા બધા કાચે પગ ગેવડી નાખે.
હા પણ
હવે જે જા હવે આવતો નહીં હવે પાછો વળી
એ હારું.
એવી જગ્યાએ રાખી હા છે ભમરાળી છે કાધી.
એ કાકા હરી કાકા ને ધમુ કાકા નતા.
કઈ ગયા હીરા?
એ
એ એ કને બોલાયા તા?
એ ઊભો થા લે. ઉભો થા. હરી કાકા રે ને હરી કાકા
બોલાવા
લે જોલ લે માથું કાય વગર.
એ બંધો
જા
ઉપાજી
કાકા. હરી કાકા બજાર જઈ અને ધમુ કાકા તો કેદારનાથ
હા
એ
જઈ ફરવા. એ ડૂસી કીધું.
નોમ છે આવા રાખ્યો છે.
હા
આ ભાકડી જાણે પેચાત નહીં લાગે, તારી પાની પાકડી લાગે બોલવાની.
ચોરી લઈને હતા.
તો
અલ્યા તમને શું આટલે એ ઉંમરે પરણવાનું હુજ્યું હે?
નહીં પરણે હવે.
ચમ
ચેક તો ખાય બધા.
ત્યાં બહુ થઈ ગયું.
એ
આ બબજ્યું
પટી
તે ભમરાળા મન તો શરદી થઈ એટલે મને તો શેકો આવે, પણ તું એ શું
વળગ્યું વળગ્યું.
હે ગમુજી, શું
હાથે કરી
પેલું આપણે
કરવું હે તમારે?
કાકા હાથે કરીને ખાધી તમે
એ
જવાની જાતી છે તમારી.
પૈસા ના.
કોને બાપડા ભણાવવા જવાન થયો. હવે તમાર ના પૈણાય એટલી ઉંમરે.
પચીસ વર્ષ થઈ ગયા મારા.
એ ભાઈ શેક ના તું કુડાળમ છે તું લે.
આવા શોખ ના હોય, ચાર ચાર બૈરાના શોખ ના હોય.
અને શું કરવા હાદે અમન હોય?
આ ચોથે દામ પરણે રહ્યો.
આગું કરવાનું મારે.
માં તો એ પેલો છોકરો કંટો થઈ એને ચોવીસ વર્ષ આવા આવ્યું.
એટલે આ હાગુ ની ડૂસી લાવવાની એમ કહો.
આ પાકડી
ચમ શું વાંધો થાય તમને?
તો પાકડી છે હળગાઈ તાર પટાઈ નાખો ડોશી વળી.
તુંય છે
શું કરવા?
તમાર નહીં એટલે
બસ હારી જ વાત મને આ મગજમાં ફિટ થઈ ગઈ છે. આ બધા મેળા મારે એટલે ડોશી લાવી જોજો. આ લુગડા ધોયે જ નહીં, કોણ ધોઈ આલે?
આ આમાં ડોચી નહીં તોય હે તોય ધોયા નહીં.
તમે
આમ અમાર તો અમાર
આ મહિનાથી હું ધોઉં કપડા તોય કે કોણ
અને
ડૂસી
ધોઈ આલે, કોણ
આ
મોજ કરે.
ધોઈ આલે.
ઓને હું જ ધોયા લઉં.
એ
અમાર તો ડૂસી કહે કે
એ બંધ એ
બોરું મેલ લે યાર, બોરું હડકા કાળમાં યાર
બીજી ડૂસી લાવી દો. માર તો માર ડૂસી હારી ને એમ કહે કે બીજી ડૂસી લાવો તમે.
લે પોપા હગું ના કરાવ પૂરું છોડી.
એ એ જુઠ્ઠું બોલો ના. કાં તો એક પોડન તપેલું છોડીને બીજું ચેરથી થાળ આયો તો.
એ હે
ના ના યાર, ઈ તો કશું નહીં, થોડોક ઝઘડો થઈ ગયો એટલે.
માતા ને ખાવાય હાલતા નહીં હોય ખાવાય.
મન તો
સાચી વાત.
એટલે આ જો ખાલી આમ શરીર જુઓ, આ કપડા જુઓ, ટના.
ડોશી કશું નાખે.
આવો
લોટો ભલા લે.
તાર છોકરા જેટલે જુઓ.
ઓય ઓય કાળું જેટલે ખાધું
ના તો
એ તરલ લાગી આવતા
એ સરપંચ જોઈ ગયા, દેખાતા નહીં.
સરપંચ
તો આવશે.
હશે.
આવે આવે રતુ કાકા.
લાવો કે હાલે આ કડવાઈ તમે નેના હોય યાર તો.
એટલે
ઈયન ના પાતા એને એલર્જી છે, એને એટલું કોઈ ના પીવાય, નકર આપણે
એટલે હવે એ ઉપર ઢોળશો ને એટલે એક જ જોડી છે.
તને હેઠું કરો આવો આવ્યું ને વાનું હેઠું ના પીતા
મોદા પડી જા. હાથને એને ભાજી નાખે લાય.
તું તું તાર કાકાના કપડાં ધોયા તો
બા.
જોવે
આ જોજે લે પોણી ભરી આય. નાયક નહીં હું સાચો.
તો પીવા જ દો.
અલા નહીં પીવું લે, મેલો રાન લે.
અમાર આવડે તો કચરા પોતું કરે.
અમે કોણ તમારો બાપ પરી પરસે હોય કે માટલા?
આ નહીં
હે કમા કાકા, તમે નો
માપે બોલો, માપે બોલો, તમારે પરણવાનું છે.
નાતા નહીં એટલે તાર લુગડા મેલા દાંત છે તાર.
ખબર એ તા
તુજી હજુ રહ્યા નહીં, કોક દાળમાં કાળું નહીં.
આ આ આયા આ આયા.
હાલમાં જ્યાં તા
હા
હા આયા કે આવો આવો સરપંચ.
આવો સરપંચ, આવો આવો.
ઓ સરપંચ,
પેલા ઉકેડી આવ્યો સરપંચ.
લે જગ્યા કરો.
અરે કર
આવો બસ થોડા કાકા.
એ
અરે
આમો બે નહીં યાર.
આવો સરપંચ બેજો.
અરે એ ચાપો ઠીક નહીં યાર મને આજે શરદી ને ઉધરો ખોસી
પગલે લેજો સમ.
બે બે આવલા પેલા ખાટલા. એ તો આકાલો સરપંચ સાહેબ ને બેહવા દો.
બુખાર વાગે લે. બોરચી સોડે લે.
આ કાકા ઉપરથી પડે, ઉપરથી પડે.
એ બટી તાર ના બે હાથ ઊભો થઈ જા.
એ તું પો બે લે લે.
શું હતું બોલો બાબુજી?
લો સરપંચ સાહેબ,
બોરા ખબર તાર
આ સાહેબ આટલું પાણી આલ્યું તમને.
એ તો ચાલે.
ઉભા રહો, આમ કરો, હું દેખલું હાલ.
પટાઈ દીધું અડકાય.
એ ઓય ઓય આવતો રે
બોલો બાબુજી, હું કહું તું કજો અડજો બરાબર ટાઈમ નહીં પે મારા જોડે.
ઓ રોમસાઈ, આ કોણે ભૂલ ભૂલ કરે?
ગમુજી મરી ગયા. ગમુજી હોળીએ ચડાવવાના હે હવે.
કે મૂળે ચડાવવાના એટલે
ઢોલ વગાડવાનો ઢોલ.
તું કોણ કોણ આવી શીખર આવું?
સમજી ગયો
ભાવો ઓય આવતો રે.
અરે
ના યાર, કોક આયું બોલે
ઓય
મરી જવાનું છે હવે મારે બધા શું
મન.
એવું એવું જ લાગે.
છે?
ઉતરો શરદી ઉતરો બંધ થાય.
આ બધા ખબર લેવા આયા હે.
કોયલ હે કોયલ.
અલા યાર કોયલ બેઠી એનો વાંધો નહીં પણ બોરે બગાડે.
એ ગમુજી
લે આમ બોલો ને પડી ને.
બોલો કી હાચું હાચું બોલો કી.
મારે પરણવાનું હવે.
એ ના ના ચાલે ગમુજી, આ આ આ મેલ ખાય.
તે કશો વાંધો નહીં, ના પરણાવ હું તો કાલ ઉઠીને ટૂંપો ખાવું કે બોયડી
ખા તું પડી, હું દવા લાવું ઘેર પડી છે.
છી
બા સાલે.
બાસાની લાવું.
બાસા લઈ એ
હા
ઉંદેડા મારવાની દવા લાવ.
બાસા લઈ નહીં જોતી મને, ખાલી શરદીની ખોચની લઈ આલ, પૈસા નહીં.
ના ના કહેતા હોય તો રોધવું આલું.
લઈ આલો રમશે, લઈ આલો લઈ આલો.
હે મારે જ પૈસા નહીં.
આ તરત મને એક સૂચના આલવી છે.
હા
હાલ શરદીનો રોગ બહુ ચાલે છે, તેવું વળી
તે તે કાલ પેપ્સી ખાધા તા.
ઠંડુ ખાવાનું નહીં હાલ.
લેટવા હે જેન તે ખાય.
એ કાલ નહીં, રોજ જેમ દસ દસ રૂપિયાની પેપ્સી મંગાવે મારા જોડે.
એ
એ એ કોળીઓ મેલે એ
એ બાબુ પાણી બતાવી જશે.
ઓય એ તમે બધા
ભૂપાઈ છોકરા ડોળા ના કાઢો તમે.
પણ મને કોળિયા ભેગો પડાવી પાવ.
આવશો ને અમારા લગનમાં?
અભી કોઈ નહીં આવવાના.
ના
ઓય લગનમાં હું રાખે ખાવાનું હતું.
કોઈ આવશે નહીં.
આપણે તો આવશે ભાઈ, આપણે નવરા એટલે આપણે આવશે તમે.
હે
કાકા બધા આવશે પણ હું નહીં આવું.
બરોબર છે બરોબર છે, માર ઘેર ખાઈ
નહીં આવું.
આ છોકરા પરણાય કરો કીતાણ તમારે હુળીએ સળવું છે.
જાજે.
વાપરો, મારા લગન તાહે, મારા ઘરનું બારણું ઉઘાડું રહે તો એના લગન.
એ બાયણું જ નહીં પણ.
અલે આ તો કહેવત હે, ટપક્યું હોય કે શું કરવાનું?
નખાવ હે બાયણું.
જો ગમુજી મારી વાત સાંભળો તમે, તમારે હવે પરણવું નહીં, છોકરા પરણાવો.
ઓએ
ના ના સરપંચ,
તો વાત
તો હું હગું કરાવું એનું.
સરપંચ પરણવા દો.
વાંધો નહીં, તે અમે તમારા છોકરાના લગનમાં નહીં આવ.
આ રતુ કાકા છોકરો પૈણી ગયો.
આપણે એકલા મથુરજી છોકરાના લગનમાં આવશે, તમારે એક છોકરાના લગનમાં આવશો નહીં.
એ નાના ગમુજી હું આવીશ.
તો ના આવતા અમારે એક થાળી હું શું બનાવશું બધું
એ ખાલી બોલતા શીખી રાતું.
તમારી યાર હજુ છોકરું જ નહીં પેલી વાત તો.
એવું ચા.
રતુજી જો તમે મારા લગનમાં ના આયા ને તો તમાર છોકરા વરઘોડો હશે ને તો દારૂ પીને બગાડ્યો.
હા તે કોઈ નહીં, સિક્યુરિટી બોલાવશે.
હા તો આવતી ફેર ચૂંટણી મૂકું આવવાનું છે
ઓવે જ ને તાણે.
તો વાત નહીં હાલે.
એ ના હો ના આલજો વોટ
એ કાકા બધા આવશે પણ હું નહીં આવું.
એ જોહાનું
હે તો હું તારા છોકરાના લગનમાં નહીં આવું.
બધા આવશે પણ હું નહીં આવું. તો મારે તો છોકરો જ છે.
પૈણીશ નહીં તું વાટો રહીશ
એટલે ઘણા પાકું બધું ખાઈ જાવ.
એ બાજુમાં મું મીઠું કરવાનો.
વાટો જ રહેવાનું, પણ જ નહીં.
તે વાંધો નહીં, જતો રહે તું તાર.
સમજાવો કે લેવા
એ તો જતા રહ્યો લો. અમે તો આ હેડે
પટાઈ નાખો.
જો વળીને
આ હેડે લો અમે.
બે છોકરા
આવતો નહીં પાછો.
ગબુજી અમે આવશે, અમે જાવું છે અમારે.
અરે એ જવા દે ને, હમણાં હોજ પડશે એટલે પાહો જ આવશે ત્યાં.
લે બડોદા હે.
એક તો પેક.
ગબુજી, ઓ ગબુજી આવશે હવે. ગબુજી
કાકા લાવો બાઈક ની ચાવી.
શની
બાઈક ની
આવી વાતમાં તો લઈ જાય.
બાઈક ની ચાવી જોર આવી
જોર જ આવીને તને આખો દાડી ખેતરમાં કામ કર્યું.
સારું
એટલે જા ને
હા તો બાઈકે રાખો, નહીં જોઉં તું.
ગમું છે, આપણે આવશો તો સારું જઉં હું.
ઘર વેચી મારું.
આવજો, આપણે આવીશું.
તમારી શરદી આટલે છોકરાને લાગી, હવે અમારે જવું પડશે છોકરાને,
એટલે
એ ભાવ હેડ આપણે.
હા
નકર તમે તો મોજા કરશો, અમારે
એ ગમુજી
આ ગમુ કા પાર્ટી લા હડો
પૈસા આલવા પડે.
ચાલ.
પાર્ટી.
તમારે જાવ
એ એટલે
હું તો મોરવાઈ છું, માર બે
ગમુજી યાદ રાખજો.
કોણ આ ગમકા? આ હે કોણ?
ટોકો લા.
તમારે નહીં જાવ?
ના, પૈસે ટકે.
પૈસાની વાત ના કરતો હો, મારે તો ઘણાય હગ આવે, તને કહું જો પેલી વાત તો.
હા, તો મુહૂર્ત ચાન ઘટાડવાનું આપણે.
મુહૂર્ત તો પેલા આમાં ભાઈઓ બધાને ક્યાં જઈને કહું, બધાની ચા પીતા આવું, પછી વિચારીને કહું તમને.
હા, તો આપણે માલ જોવે પાવો.
પીવો વળી કઈ નો
ઉવ જ નતા ને. બે વાર પ્યાલનો.
તમારા ડોસીને કહું હમણાં વાત ના આવું
ના.
ના મજા કરું આ.
આ મારું પાંચસો પાટણ, હા.